તો સ્વાગત છે મિત્રો તમારું અમારી ચેનલમાં, ફાર્મર્સ લાઈફ એટલે કે ખેડૂતોનું જીવન અમારી ચેનલ છે અને હું છું ભરત બારડ. તો આપણે જે ઝટકા મશીન નવું લીધું તો એના માટે ખાસ આપણે વીડિયો બનાવીએ અને માહિતી આપીએ કે આપણે વીમોક્ષનું ઝટકા મશીન લીધું છે, બરાબર? તો કઈ રીતના મશીન આવે અને અંદર એની સાથે શું શું આવે વસ્તુ. તો આપણે એનું બોક્સ છે વિમોક્સનું અને આમાં આપણે સરકારશ્રીની જે સબસિડી છે એ યોજના આમાં લાગુ પડે. સોલાર માટે સોલાર ઝટકા મશીન છે, સોલાર માટે એક સબસિડી પણ છે. બોક્સ ખોલીએ આપણે તો આ એક સાયરન આવે, એ બધા ઝટકા મશીનમાં હોય જ. આ સાયરન છે વાયર સાથે. આગળ આપણે મશીનનું ટેસ્ટિંગ પણ બતાવશું અને ફિટિંગ કરીશું એ પણ બતાવશું વિડીયોમાં. તો આ મશીન છે આપણે vimox કંપનીનું, બરાબર? અને બંને સાઈડ આવા થર્મોકોલના પેકિંગ છે વ્યવસ્થિત, પ્લાસ્ટિકનું પેકિંગ છે. તો આવું કંઈક vimox કંપનીવાળાનું છે મશીન. જે અહીંયા નામ લખેલું છે vimox innovation એવું, બરાબર? અને એનો મોડલ નંબર લખેલા છે, અહીંયા એના મોબાઈલ નંબર પણ લખેલા છે, ઈમેલ એડ્રેસ પણ છે. અને આ પાછળ છે જે અર્થિંગ માટેની જે વાયર આપવાનો એની પણ નિશાની પણ આપેલી છે અને લખેલું છે ગ્રાઉન્ડ એવું અર્થિંગ માટે. અને બીજું એક અર્થિંગ પણ એમાં આપવાનો આવે છે, જે આપણો ઝટકાનો વાયર બાંધેલો હોય ત્યાંથી. અને આ છે એક આ ફ્રેન્ચ લાઇન, એટલે ટૂંકમાં જે ઝટકાના આપણે વાયર બાંધ્યા હોય ત્યાં પાવર આપવાનો, મશીનમાંથી જે છેડો જાય પાવરનો. અહીંયા ફ્યુઝ છે અને આ બાજુ છે ઓન ઓફ, એટલે ચાલુ બંધ કરવા માટેની સાપ છે. એક અહીંયા લાઇટિંગ કરીને લખેલું છે, એ એક લાઇટ આવે છે આમાં અંદર છે, આ લાઇટ છે અને પિન નાખી દેવાની અહીંયા. પાછળ એનો જે એક પટ્ટી છે એ ગુંદરવાળી હોય, ઉખેડી લો એટલે અહીંયા જ્યાં આપણે લગાડી હોય ત્યાં લગાડી શકો. એને ત્રણ લાઇટ આવે એમાં.
આજે આપણે આ સાયરન છે, એમાંથી એની પિન નાખ્યા પછી એને જો વધઘટ કરવો હોય આનો અવાજ, તો એના માટેનું છે વોલ્યુમ એનું. તો જો આ સ્વિચ એક છે ઓનલી નાઇટ, રાત્રિ માટે, બરાબર. અને અહીં ડે એન્ડ નાઇટ એક બીજો ઓપ્શન પણ છે, એટલે આઠ કલાક અને ચોવીસ કલાક તમે રાખી શકો એવો એક મોડ છે. પછી જે આ નીચે છે એક પાવર, જે આપણે બેટરી ચાર્જ થતી હોય, સોલાર પેનલ કનેક્ટેડ હોય ત્યારે આ લાઇટ થાય, બરાબર. પછી એક અહીં ફેન્સ ફોલ્ટ, એટલે કે વાયર તમારો જે ખેતરને બાંધેલું હોય એમાં જો એમાંથી શેડો ક્યાંય અડતો હોય નીચે જમીન હારે તો બતાવે. અને આ એના પલ્સ છે, કે ઝટકા મશીન પલ્સ આપતું હોય એ બતાવે, બરાબર. એના માટે આ બેટરીનો સોકેટ છે, આ સાયરનનો સોકેટ છે. આ સોલારમાંથી જે આપણે સોલાર પ્લેટ હોય એમાંથી જે બેટરી ચાર્જ કરવા માટે અહીંયા પાવર આપવો પડે સોલાર પેનલમાંથી, એનો આ પોઈન્ટ છે, બરાબર. જો કે અહીં ચિત્ર પણ દર્શાવેલા છે જે જે વસ્તુ છે એના. અહીંયા બેટરી દોરેલી છે, અહીંયા સોલાર પ્લેટ દોરેલી છે, બરાબર. અહીંયા આખી એની ડિટેલ છે, ડિટેલ અને ઇન્સ્ટ્રક્શન, બરાબર. અને મેકિંગ ઇન્ડિયાનો લોગો પણ છે અહીંયા. આઈએસઆઈ મશીન છે સર્ટિફાઈડ. તો આ એક વોરંટી કાર્ડ આવે જે સાથે vimox કંપનીનું પ્રોડક્ટ ડિટેલ છે, આમાં એની બધી માહિતી છે. અને આમાં લખ્યું પણ છે તમારે કઈ રીતના vimox મશીન ફિટિંગ કરવું. એક નાનું ટેસ્ટર પણ આવે સાથે, જેની જરૂર પડે આપણે ફિટિંગ કરતી વખતે. અને આ એક વિમોક્ષનું લખેલું છે, યહાં vimox કી ઇલેક્ટ્રિક ફેન્સિંગ લગી હે. જે આપણે ખેતરને ફરતે તાર બાંધીએ ઝટકાનું ફેન્સિંગમાં, એમાં લગાડી દેવાનો વાયરમાં, આવી રીતના એનો હૂક હોય એમાંથી વાયરમાં ચોંટી જાય બે બાજુ, બરાબર. એટલે બીજા માણસો હોય ને ખબર પડે કે અહીંયા વિમોક્ષનું મશીન છે એ ચાલુ છે. તો આપણે જે સોલાર પ્લેટ છે એનું સ્ટેન્ડ આવે, તો સ્ટેન્ડ આપણે ફિટ નથી કર્યું, બરાબર, પણ કંઈક આવી રીતના ફિટ થાય છે. આવી રીતના એક ચોકડી હોય ને આ જે એંગલ છે એ એંગલની અંદર આપણે એમાં એના બધા બોલ પણ આવેલા હોય, ભેરા જ આવે બધી.
બે બોલ અહીંયા લગાડી દેવાના, એટલે એ ત્યાં ફિટ થઈ ગયું નીચેનું પાકું. પછી જે આ છે ને, તમારે પેનલ કઈ રીતના લગાડવી એ ઉપર આધાર રહે. તમારે નીચે લગાડવાની હોય પેનલ તો આવી રીતના અહીંયા લગાડી દેવાનું. જો બે નટ અહીંયા લગાડી દેવાની આમ આમ અહીંયા, એટલે આવી રીતના અહીંયા ફિટ થઈ જાય. આ જે ભાગ છે એના ઉપર પેનલ રહી જાય. આપણે નથી ફિટ કર્યું સ્ટેન્ડ, કારણ કે આપણે પ્લેટ છે એ એક મકાન ઉપર છત ઉપર લગાડી છે, એ પણ બતાવ્યો, બરાબર. તો આ સ્ટેન્ડ આપણે ફિટ નથી કર્યું. તો મિત્રો આ બેટરી છે જે આપણું મશીન છે વીમોક્ષનું, એની સાથે જ આવે અને પાવર ઝોન કંપની છે, એની જે અહીં નામ લખેલું છે અને એની જે ડિટેલ છે એ બધી છે, વોરંટી પણ છે એમાં. એ આ જે છે વાયર એ એની સાથે જ આવે, મશીનમાં જ આવે આ બધું, બરાબર. સોલાર પેનલ આપણે ગેલ્વેનાઇઝનું એક પતરું છે એના ઉપર રાખી અને આ વાયર ત્યાંથી લઈ લીધો આપણે એમને દિવાલે થઈને. અહીંયા ઉપર આપણે પેનલ રાખી, હું બતાવું. અહીંયા આપણે છે ને પેનલ રાખેલી છે. અહીંયા છે ને તડકો ફૂલ મળે સવારથી સાંજ સુધી, એટલા માટે અહીંયા રાખી આપણે. બાકી સ્ટેન્ડ પણ આપ્યું હતું એ લોકોએ. તો સ્ટેન્ડમાં એવું થાય કે અહીંયા જે સ્ટેન્ડથી સોલાર પેનલનો જે વાયરનો આ કેબલ આવે એ બહુ લાંબો ન આવે, દસેક ફૂટ જેવો આવે, બરાબર. તો આપણે નીચે જ્યાં સ્ટેન્ડ રાખીએ પેનલનું ત્યાં છાંયો રહે, એટલે આખો દિવસ તડકો ન મળે. એના માટે આપણે ત્યાં પેનલ ગોઠવી. જો અહીંયા આપણે પેનલ રાખી હોય તો સવારના અહીંયા છાંયો જ રહે છે, બરાબર. આંબાનો છાંયો મળે એને, એટલે સૂર્યપ્રકાશ ન મળે પેનલને તો ચાર્જિંગ ન થાય બેટરી. ને બાકી આપણે જે સોલાર ફેન્સ કરી આપણે ટૂંકમાં વાયર જે બાંધ્યા ખેતરને, તો એના કનેક્શન જે જૂનું મશીન હતું એને કરેલા જ છે આ વાયર, બરાબર. એક અર્થિંગ છે, જો કે આ જૂનું અર્થિંગ છે. ને આપણે જે આ મશીન છે એમાં અર્થિંગ માટે એક પાવડર પણ આવે છે થેલીમાં, અને આ એક કોપરનો સળિયો એ લોકો કહે છે કે આ પ્યોર કોપર આવે છે. આપણે આપણી રીતના જોયું તો એ કોપર ન નીકળ્યું અને એ ગેલ્વેનાઇઝનો સળિયો છે, માથે આવી રીતના આમાં ધૂપ ચડાવેલો છે, કોપરનો આ ધૂપ ચડાવેલો છે. અને ટેસ્ટિંગ કરવા માટે આપણે લોહ ચુંબક લીધો, જો આવી રીતના જુઓ આ ચોંટી જાય એમાં, બરાબર. તો આ ત્રાંબુ અથવા પિત્તળ હોય આ જે સળિયો છે એમાં, તો આ ચુંબક ચોંટવું જોઈએ નહીં. આ સેટ સુધી ચોંટી જાય ચુંબક. એટલે આ લોકો એમાં થોડીક છેતરપિંડી કરે છે ખેડૂતો સાથે.
vimox કંપનીમાં ફોન કર્યો તો એ લોકો એમ કહે છે કે અમે તો અહીંયાથી પ્યોર કોપરનો જ મોકલાવીએ છીએ આ સળિયો. તો એના જે ડીલર હોય એ કદાચ બદલાવી લેતા હોય સળિયો, એવું બને. તો એના માટે મેં ફોન પણ કરેલો વિમોક્સવાળાને ત્યાં, ત્યાંથી એવું જાણવા મળ્યું કે અમે તો કોપરનો જ મોકલીએ. આગળ આની તો જરૂર નથી, આપણે જે આપણો જૂનો અર્થિંગ છે અહીંયા, એના ઉપર જ આપણે મશીન હાંકવાનું થાય છે. જૂનો અર્થિંગ આપણો વ્યવસ્થિત કરેલો છે. અહીંયા અહીંયા ખાડો મોટો કરી એમાં બે ત્રણ કિલો નિમક નાખ્યો આમાં, અને બે ત્રણ કિલો કોલસો નાખ્યો, અને અઢીથી ત્રણ ફૂટ ઊંડો ખાડો કરેલો છે આમાં અર્થિંગ માટે. તો આની આગળ કોઈ આપણે જરૂર નથી. અહીંયાથી આપણો જે પાવર આપવાનો છે ઝટકા મશીનને વાયર છે એ કોપરનો જ છે, ફ્લેક્સિબલ વાયર જો અહીંયા નીકળો એ. અહીંયા આપણી આ ખેતરને ફરતી તારની જે ફેન્સિંગ કરેલી છે એ આવી ગઈ. અહીંયા એક શેડો, એક જ શેડો ગમે ત્યાં આપવાનો હોય આપણે. પછી તો એમાં જમ્પર સિસ્ટમ હોય, એ બે વાયરને પેરેલલ કરી દેવાનો હોય છે આવી રીતના. અને ત્રણ વાયર હોય તો ત્રણને આપી દેવાનો હોય. આ સાઈડ આપણે બે સાઈડ ફરતા ત્રણ વાયર જ છે. અહીંયા જે આખા આપણા દસ વીઘાનું ખેતર છે, આઠ વીઘામાં આપણે ફેન્સિંગ કરેલું છે, બે વીઘા પડ્યું છે ખાલી, બરાબર. તો બસ વીડિયો આપણો જે ઝટકા મશીન આપણે સબસિડીમાં નવું આવ્યું વિમોક્ષનું છે, તો એના માટે ખાસ બનાવ્યું આપણે. અને આ વિડીયોથી થોડીક ખેડૂતોને માહિતી મળે કે આ મશીન કેવું આવે, એની એની સાથે શું શું વસ્તુ આવે, એમાં વોરંટી આવે કે નહીં. અને ખાસ કિંમતની વાત કરીએ આપણે તો અઢાર હજાર રૂપિયા ટોટલ આ મશીનની પ્રાઇસ છે, બરાબર. એમાંથી આપણે સરકારશ્રીની જે સબસિડી યોજના છે એમાં ચૌદ હજાર ને ચારસો રૂપિયા સબસિડી મળે. તો આપણે હિસાબ કરીએ તો છત્રીસો રૂપિયા આપણે ભરવાના થાય આ મશીન માટે, બરાબર. કારણ કે અઢાર હજારની પ્રાઇસ છે, પ્લસ ચૌદ ચારસો આપણે સબસિડી સરકારમાંથી મળે, તો આપણે છત્રીસો રૂપિયા જેવા આપણા ઘરના પૈસા નાખવાના થાય. તો આપણે મશીન છત્રીસોમાં ટૂંકમાં મળી જાય. અને આ મશીનની કેપેસિટીની વાત કરીએ તો આ આપણે પચીસ વીઘામાં થઈ શકે આનું ફેન્સિંગ, બરાબર. નાનું મશીન છે આ મોડલ. અને એક બીજું મોટું મોડલ આવે એ મોંઘું આવે આનાથી.
તો આપણે આ નાનું મોડલ છે. જો અહીંયા લખેલું છે દસ એકર, એટલે અંદાજિત આપણે પચીસ વીઘા પચીસ વીઘાની કેપેસિટીમાં તમે ફેન્સિંગ કરી શકો ત્યાં સુધી આ કાર્યક્ષમ છે મશીન. આ મોડલ આપણે લીધું છે. આ બીજું મોડલ આવે છે, એને એક અઠ્યાવીસ હજાર જેવી પ્રાઇસ છે, એ પચાસ એકરનું છે, બરાબર. તો આ મોટું મશીન છે, એના બે મોડલ મળે વિમોક્સવાળાના. આ મોટું છે મોડલ. આ જે આપણે મશીન લીધું છે અને ખાસ મિત્રો કે આમાંથી જો ખેડૂતને માહિતી મળે એના માટે જ આપણે વિડીયો બનાવ્યો. આપણો વિડીયો જોઈ બીજા ખેડૂતો અને આમાંથી એને જાણકારી મળે. કોઈને જો નવું ઝટકા મશીન ખરીદવાનું હોય તો વિમોક્ષનું મશીન સારું આવે ને સબસિડી પણ આપણે ખાતામાં વહેલી મળી ગઈ. એકાદ મહિના જેવો સમય લાગ્યો ત્યાં આપણા ખાતામાં સબસિડી પણ જમા થઈ ગઈ, એટલે એમાં પણ આપણે બહુ લાંબો સમય લાગ્યો નથી. તો આપણે મિત્રો હવે આ મશીન છે ને ફિટ કરીએ, બરાબર. તો ફિટિંગમાં આપણે જે પ્રોસેસ છે આગળની એ આપણે ચાલુ કરીએ. તો પહેલાં આપણે સોલાર પેનલ ઉપર તો લગાડેલી છે, એને અહીંયા આપણે જેનું પ્લગ છે પોઈન્ટ ત્યાં કનેક્ટ કરી દઈએ. જ્યાં અહીંયા સોલાર પેનલ આવી રીતના જ જો એની પિન હોય નાની. હાલો, થઈ ગઈ કનેક્ટ, એટલે લાઇટ પણ થઈ ગઈ. અને હવે આપણે બેટરીનું જે છે કનેક્શન એની પર પિન છે, તો એ આવી રીતના આમ નાખી દેવાની જોઈએ. તો બેટરી પણ ચાર્જ થવા વર્ગી ગઈ. અને આ એક સાયરન છે, એ તો કદાચ ચાલુ ન કરીએ એટલે નહીં વાગે, તો એને એની પિન નાખી જોઈએ આપણે. વચ્ચે આવે સાયરન, નથી બેઠી પિન હજી, અવરી નાખતા હે આપણે. હા, આવી રીતના હોય, બરાબર. સાયરનને તો પછી અહીંયા સ્ક્રૂ પણ છે, ક્યાંય આમ લગાડવું હોય ને સ્ટેન્ડ રાખીને તો લગાડી શકીએ. અને જે એક લાઇટ ભેરી આવી હતી, જો આ લાઇટ છે, આમાં કંઈક લખેલું છે કે બાર વોલ્ટ ડીસી લાઇટ, બરાબર. અહીંયા બાર વોલ્ટની ડીસી લાઇટ છે, તો કેવો પ્રકાશ પડે જોઈએ. આ વસ્તુ ખાસ ઉપયોગી છે. આપણે ઘરમાં લાઇટ ન હોય અને મશીનમાં આપણે કંઈ કરવું, બંધ ચાલુ કે કરવું, તો આ પિન નાખી દેવાનું, તો થઈ ગઈ લાઇટ ચાલુ. આપણે જ્યાં આને રાખવું હોય તો આવી રીતના ચોંટાડી દેવાનું. એમાં પાછળ જે પટ્ટી છે એ ઉખેડી નાખવું એટલે ચોંટી જાય, પિન હલે છે.
તો એક લાઇટ આવે એમાં, એ બેટરીથી ચાલે લાઇટ પણ. અને પાછળ આપણે જે છેડા છે એના એ બી આપવાના છે. એક ફેન્સિંગ કર્યું એનો છેડો અને એક અર્થિંગ માટેનો. તો આપણો જે આ છેડો છે એ અર્થિંગ છે. અર્થિંગ આપણે અહીંયા લગાડી દઈએ. જે અર્થિંગ ગ્રાઉન્ડ લખ્યું ને અહીંયા લગાડવાનો હોય, આ ગ્રાઉન્ડ છે ને એમાં, બરાબર. ખાલી આપણે આટી જ પાડવાની હોય હાથથી, બાકી એના બોલ એ ટાઈપ ન હોય કે એમાં વચ્ચે આવી જાય ટાઈટ કરવું એટલે. બીજું જે અર્થિંગ લખેલું છે ને, આ આ જે ફોલ્ટ થાય ને આપણે જે વાયર, એના માટે સાયરન માટેનો છે. અહીંયાથી એક છેડો આપ્યો હોય ને સાયરન વાગે, બાકી ન વાગે. અહીંયાથી સીધું આપવું પડે જે આપણો ફેન્સિંગ હોય લાઈન એની આવી સીધો. અને આ છે મેન પાવરનો ઝટકો જે જાય છે ને લાઈનમાં આપણે, એ ઝટકો જો અહીંયાથી જાય છે, બરાબર. એક વાયર આપણે અહીંયા લગાડવાનો છે એનો, એમાં પણ આવી રીતના આટી જ મારી દેવાની ખાલી. પછી આ બોલ ટાઈટ કરી દો એટલે એ પણ પકડાઈ જાય વાયર. રેડી. આજ આપણે આને ચાલુ જ રાખવાનું છે. તો હવે ચાલુ કરીએ, ટેસ્ટિંગ કરીએ મશીનનું. સ્વિચ છે ચાલુ કરીએ આપણે. તો ઝટકો આપણું ચાલુ થઈ ગયો. અહીંયા અવાજ પણ આવે છે, સાયરન નથી વાગતું. એનો જે આપણે વાયર આપવાનો હોય નથી આપ્યો, બાકી આ સાયરન પણ વાગે, એ આપણે હજી જોડ્યો નથી. અત્યારે ચાલુ થઈ ગયું મશીન આપણું.